રાજકોટમાં ઉપલાકાઠે ભાજપમાં કુકરી ગાંડી કરનાર કોણ? નમસ્કાર, હું છું આપની સાથે જાનવી અને આપ જોઈ રહ્યા છો સિટી ન્યૂઝ. હાલ આજે વાત કરીએ તો ધારાસભ્ય અને મહામંત્રી અશ્વિન મોલિયા વિરુદ્ધ કોર્પોરેટરો અને આગેવાનોનો એક લેટર બોમ્બ વાયરલ થયો છે. વિધાનસભા અડસઠ ઝોનમાં શહેર ભાજપના મહામંત્રી પદે દુષ્યંત સંપટને બનાવવા હાઈકમાન્ડ સુધી લેટર મોકલાયા છે. રાજકોટના દરેક વોર્ડમાં ભાજપ માટે કઠિન સ્થિતિ વર્તાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. હાલ મારી મારી સાથે જોડાયા છે અનિરુદ્ધભાઈ, આપણે એમની સાથે વાત કરીએ. અનિરુદ્ધભાઈ, આપનું સ્વાગત છે. હાલ આજે રાજકોટમાં જે સામા સામાકાંઠા વિસ્તારમાંથી ભાજપનો એક લેટર વાયરલ થયો છે, તેનું કારણ શું હોઈ શકે?
લેટર વાયરલ થવાના ઘણા બધા કારણો છે કે અગાઉ પણ મેં કીધું હતું કે રાજકોટમાં રાજકોટ ભાજપમાં બધું સમૂહ સરખું નથી, અનેક વિવાદો ચાલી રહ્યા છે, જૂથવાદને લઈને વિવાદો ચાલી રહ્યા છે. ત્યારે આજે સવારે જે લેટર બોમ્બ એટલે કે દુષ્યંત સંપટ છે, ત્યાં વિસ્તારનો ભાજપનો મજબૂત આગેવાન છે, વર્ષોથી તેના ફાધર પણ કોર્પોરેટરની ચૂંટણી લડી ચૂકેલા છે અને વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા છે. એને તે વિસ્તારની અંદર મહામંત્રી બનાવવા માટે તે વિસ્તારના કોર્પોરેટરો, તે વિસ્તારના વોર્ડના મહામંત્રીઓ, પૂર્વ પ્રમુખો, પૂર્વ કોર્પોરેટરો બધાની એક સહીવાળો લેટર કે રાજકોટ શહેર ભાજપ પ્રમુખને આપવામાં આવ્યો છે. તે ઉપરાંત હાઈકમાન્ડને પણ મોકલવામાં આવ્યો છે અને તે ઉપરાંત કે નિરીક્ષકો જે મહા આખું સંગઠનની અંદર જે સેન્સ લેવા નિરીક્ષકો આવવાના છે તેને પણ ત્રીસ આગેવાનો રજૂઆત કરવાના છે કે કોઈ પણ હિસાબે ધારાસભ્ય અડસઠ બેઠક ઉપરથી દુષ્યંત સંપટને મહામંત્રી બનાવવામાં આવે.
આ લેટર લખવાનું કારણ શું હોઈ શકે અને ચહેરો દુષ્યંત સંપટ જ કેમ?
આ લેટર કે સામાકાંઠાના બધા આગેવાનો જે મેન મેન આગેવાનો કહેવાય કે એ લોકો અત્યારે એકત્રિત થઈ ગયા છે અને એટલા માટે કે તે વિસ્તારના અત્યારે રાજકોટ ભાજપના મહામંત્રી અશ્વિન મોલિયા કે અશ્વિન મોલિયા વિરુદ્ધ ઉકળતો ચરુ છે આગેવાનોમાં કે ઘણા બધા કારણો હોઈ શકે આની અંદર કે આટલા ટાઈમથી અશ્વિન મોલિયા છે તો અશ્વિન મોલિયાની વિરુદ્ધની અંદર જ આ આખો લેટર બોમ્બ આપવામાં આવ્યો છે કે એને રિપીટ કરવામાં ન આવે. દુષ્યંત સંપટ આવે કે ન આવે પછીની વાત છે, પણ આ લેટર બોમ્બ એટલા માટે ફોડવામાં આવ્યો છે કે એના કારણે આખું સામાકાંઠા વિસ્તારનું આખું રાજકારણ હલચલ મચી જાય અને અશ્વિન મોલિયાને મહામંત્રી તરીકે કે એને કોઈ સંગઠનમાં સ્થાન ન આપવામાં આવે તેના માટે આ લેટર બોમ્બ ફોડવામાં આવ્યો છે.
આ લેટર જે લખવામાં આવ્યા છે તેમાં કોણ કોણ સાથે હોઈ શકે, શું લાગે છે તમને?
આ લેટરમાં તો દુષ્યંત સંપટ છે, એને એક આગેવાન બનાવવામાં આવ્યો છે અને એની સાથે ત્રીસ લોકો આગેવાનો જોડાયા છે કે તમે મહામંત્રી બનો એવી અમારી ઈચ્છા છે, તમે મહામંત્રી બનો એવી ઈચ્છા છે. રસીલાબેન સાકરિયા છે, પરેશ પીપળિયા છે, મુકેશ રાદડિયા છે જે પૂર્વ કોર્પોરેટર હતા, વલ્લભભાઈ દુધાત્રા જે પૂર્વ ડેપ્યુટી મેયર હતા, એ બધાના નામ લખેલા છે. તે વિસ્તારના મહામંત્રીઓ, તે વિસ્તારના વોર્ડ પ્રમુખોના પણ નામ, એ ત્રીસથી એકત્રીસ આગેવાનોના નામ લખેલા છે કે એ નામ જોગ આ લેટર આપવામાં આવ્યો છે એટલા માટે કે એક જ વ્યક્તિને આખી હલચલ ક્યાં ચાલે છે કે આ વ્યક્તિ હવે સંગઠનની અંદર ન આવવો જોઈએ, એના માટે આખું જે લેટર બોમ્બ છે એ એના માટે દુષ્યંત સંપટ આવે કે ન આવે, કેટલા માટે કે હવે લેટર બોમ્બ એકવાર લેટર આપી દેવામાં આવ્યો છે એટલે દુષ્યંત સંપટ સ્વાભાવિક છે કદાચ કપાઈ પણ જાય અને કદાચ બહુ જોર લગાવે કદાચ ઉપપ્રમુખ કે મંત્રી પદ આપવામાં આવે, પણ મહામંત્રી નહીં બનાવવામાં આવે. પણ એને એક વ્યક્તિને કાઢવા માટે આખું ઉપલા કાંઠાની અંદર આખી મોટી રાજકીય રમત ચાલી રહી છે.
શું લાગે છે, આગા દિવસોમાં ભાજપમાં નવી જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે, શું કહેશો?
અત્યારે તો એવું લાગે છે કે જે પ્રમાણે વોર્ડની રચનાઓ, એક દાખલા તરીકે હું તમને વોર્ડ નંબર સાતની વાત વાત કરું, જે અનામત જે રોટેશન આવ્યું છે અનામત, તો અહીંયા અનામત છે, એક સીટ પુરુષની છે આદિવાસી અને એક છે સામાન્ય. તો ગયા વખતની તમે વાત કરો તો નેહલ શુક્લ અને દેવાંગ માકડ બંને સામાન્યમાં આવે, તો આ વખતે બેમાંથી કોઈ પણ એકની ટિકિટ કપાશે, એટલે કોની ટિકિટ કપાશે અને ક્યારે કપાશે એ કોઈને ખબર નથી. પણ હા, એનું રાજકારણ અત્યારથી લોબિંગ ચાલુ થઈ ગયું છે, એટલા માટે કે કશ્યપ શુક્લ ફેમિલીનો આ સાત નંબર છે એ ગઢ કહેવામાં આવે છે, એટલે કે વર્ષોથી એ આ વોર્ડની અંદર ચૂંટણી લડે છે, એટલે એનું જો એ એને જો ટિકિટ આપવામાં ન આવે તો એમ સમજવાનું કે કશ્યપ શુક્લનું નાક કપાણું. એટલા માટે કે અત્યારથી જ પોત પોતાના નાક ન કપાય એના માટે અત્યારથી જ રાજકોટમાં અઢારે અઢાર વોર્ડની અંદર ભાજપની અંદર કસમકસ અત્યારથી જ ચાલુ થઈ ગઈ, કોને ટિકિટ મળશે કોને નહીં મળે. રોજ સાંજે રાજકોટની બજારમાં આ જ ચર્ચાઓ અત્યારે ચાલી રહી છે.
તો હવે જોવાનું એ રહ્યું છે કે ભાજપમાં નવી જૂનીના એંધાણ શું કહી રહ્યા છે અને સાથે સાથે આ લેટરનો પ્રભાવ હવે સામાકાંઠા વિસ્તાર પર કેવો પડે છે. આવી જ અપડેટ જોવા માટે આપ જોતા રહો સિટી ન્યૂઝ.